સર્વ ફરી ધર્મ પણ સનાતન ધર્મ ની અંદર પેટા વિભાગ છે કે ભાઈ ગુરુદેવ માં રામા પછી રામા એમ એમાં બધાય તમે પેલા મારી ધરીક વાત સાંભળો પછી તમે મને કેજો હું તમને કઉ પ્રશ્ન મારે પૂછો ને એ તમને કઉ પહેલા ભમોદરાવાળા વાળા સુક્રમ બાપા રહ્યા ને હા હા સાવરકુંડલા બાજુ ઓળખી ગયો હો ગયા ને સુક્રમ બાપુ ના ના બાપા ઈ તો 400 વરસ થઈ ગયા દેવ થઈ ગયા હા એના ગુરુ સુખરામ બાપાના ગુરુ બુધગરી બાપા પછી બુધગરી બાપા રહ્યા ને પછી સુખરામ બાપા શિષ્ય બુધગરી ના પછી અમારા ગુરુ લક્ષ્મણ બાપુ લક્ષ્મણ બાપુ ના પછી શંભુરામ બાપુ શંભુરામ બાપુ ના પછી કામદાસ બાપુ કાનદાસ બાપુ ના અત્યારે ગુણવંત બાપુ ગાદી હશે સમજી આખું આખી પરંપરા સમજાઈ ગયા હવે તમે આગળ બોલો તમારે ક્યાં સત્સંગમાં ક્યાં શબ્દ ઉપર ચર્ચા કરવી છે એવું કયો તો વાત કરું ને પૂછો તો અમે એમ જ કહીશું કે આજ માને હોય પેલા તો કઈ શું શું કરવાનું કઈ રીતે જોવાનું એમ

ભક્તિ કરવાથી છે ને ખાલી તમારા તમારા મન ને શાંતિ પહોંચે તમને આનંદમય જીવન જાય અને જીવન જીવવા માટે થઈ ને કાળ ક્રોધ મોહ માયા આ દેખાય બધી વસ્તુ માં થોડુંક મારણ થાય

એમાં શાંતિ થાય એ આપડા મન ની થી પણ મહાપુરુષ કીધું કે આ જે શ્વાસ નું જે સમરણ છે એમાં હોઠ કંઠ સહેજ સમરણ હોય ભક્તિ થાય ને શું થાય શ્વાસ આપણે જાય ને આવે એની ભક્તિ થાય ને હા આ જે શ્વાસા છે પાનબાએ કીધું કે બાપુ એકવીસ હજાર છસો ને કાળ ખાય

तई तो सुख्रान बापायां केशे का पोतामा प्रभुजो ने प्रगट रीते अर्दम दिये से ओकारा यह यह बाई अलो अजय हा अजय बाई

હા ભાઈ તો બધી આવી છે પણ બેન કઈ વાંધો નહીં તમને આટલું જે કઈ ગ્રહણ થયું આટલો તમારો વિચાર પરિવર્તન આવ્યું ને એ મહાપુરુષો ની બેન બરોબર

આ શબ્દ એટલે ધીગાણું છે સત્ય અસત્ય ની લડાઈ થાય ત્યારે સત્સંગ ના શબ્દ નો પ્રહાર થાય તો એની વાત નું કઈક વાણી વિવેક થાય એમ નામ તો કરો પણ એમ નામ નો થાય જાગરણ કરવું હોય કેમ કે બાના થકી નથી એમ કોઈ પણ બાનું હોય એના થકી સત્સંગ ભજન રાખો તો તમે રાતે બે પણ સાના મુના આંખું બીજી નાખું ઘર ને બધા દે જાવ તો નીંદર થઈ જાય પણ સત્સંગ નો થાય માણસ ઉપર હંસ ની ગતિ બતાવી કેમ કે તમે સત્ય શબ્દ નો આહાર કરો એટલે હંસ કીધા એટલે માણસ માણસ નો સંગ કરો તો બગલા કેવાના મહારાણી રોહિદાસ બાબા જયારે રોહિદાસ બાબા તમાર સમાજ માંથી હતા કઈ સમાજ માંથી અમે તો મિસ્ત્રી નથી કેતો હું મેવાડ ની મહારાણી મીરાબાઈ ની વાત કરું છું રાજપૂત મૂકી દીધી એને જ્યારે ગુરુ રોહિદાસ ના ચરણો માં ગયા ત્યારે એને ભજન થયો કે અમને ભાગ્ય રે મળ્યો આવા સાધુ સંગ રાણાજી ને કીધું બાપુ અમને તો ભાગ્ય મળ્યો આવા રોહિદાસ સંત જેવાનો સંગ આવા મહાપુરુષો નો સંગ કરવાથી સાહેલી અમને ભાગ્ય રે મળ્યો આવા સંત પુરુષ નો સંગ નિંદા ના કરનારા કે નક્કી નળ કે જાહે ઈ તો પાડે ભજન ભંગ એ સાહેબી અમને ભાગ્ય રે મળ્યો આવા સંત પુરુષ નો સંગ આવા મહા સંગ ક્યારે મળે કે જેને હારા માણસો ને રોડે ચડ્યા હોય તો એમ એટલે એને મેવાડ ની મહારાણી ની જયારે ગુરુ મંત્ર આપ્યો ને ત્યારે એને ઝેર ના કટોરા ભરી ભરી ને રાણા જી ને કેજો મને ફરી કટોરા મોકલે એ કોઈ ઝેરના પ્યાલા નોતા ભરી દીધા સત્તર રૂપી પ્યાલા આપ્યા તા કે અમારી હાથ પેઢી માં નતી અમારા કુટુંબ માં ક્યાય નતું ને દરબાર ની દીકરી મહારાણી ને આ ઓલા મેઘવાળ ની હારે ચરણોમાં ગઈ તો મંડી ભજન ન્યા ગાવા ને લઈને મંડી ભજન ગાવા હવે મહારાણી ભજન તંબુરા લઈ ને એની ટીકા થાય કે નહીં થાય થાય અમારા થાય જ છે તમે તંબુરા ભજન ગાવા બેસી જાવ એટલે તરત જ કે મારી આ તો મોટી ભક્તાની થઈ કે તંબુરા લઈને બેઠી

ભક્તિ કરે ને એને એના જ ઘરે દુઃખ આપે છે તમને કહું મહાપુરુષો જેટલા થી બધાને ઘરે દુખ નાખ્યા દર્શી મેતાને ઘરે તમને કઈ કુંવરબાઈનું મામેરું પુરવા ભગવાન ગયો પણ તે પાટા ને લીટા પાડી દે ગામ ત્યાં ભગવાન મામેરું પુરવા ગયો તો લીટા પાળ અમારે ઈ જ છે ત્યાં છે અત્યારે નથી ઘરનો આશરો નથી છોકરા નથી કાય તાતુ તોય ભગવાન આગળ રોજ વાલા કરી મારા વાલા તું કાક ધ્યાન દે આજ ભગવાન મળી ગયા તો કાક અમારા પરથી કાક તમે કાક કરજો અમારી હાથ ઉઠે મારી હવે આ જે કાઈ જો જે કાઈ આપણે વાતો કરીને કે આપણે દુખી છીએ આપણે સુખ ની પાછળ આપણને દુખ લાગે છે પણ જોઈ કુદરતી અલૌકિક શક્તિ જે કામ કરતી હોય હા હા ઈ તો હા ભાઈ વેરી સરસ એમાં કોઈનું હાલે નય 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 અત્યારે ભૈલા માણા ની મનોરતી કેવી થઈ ગઈ છે કે ઘર ના બંગલા જોઈ ઘર ની પોરવી નું જોઈ ઘર નો ધંધો જોઈ હવે આપડે નાના માણા હોય ટકનું લાવી ને ટકનું ખાતા હોય તો બધુંય તો ક્યાંથી કાઢવું કયો લે એ થઈ જાય છે તો તો સારું ભાઈ તમારા મારા ભગવાન તમે ચેતન છો ને ચેતન

કેમ કે સમય લાડ લડાવે જ્યાં કોઈ નું હાલે નહીં સમય લાડ લડાવે તમે વિચાર કરો અર્જુન એટલો બધો માણસ હતો પણ તમને કહું ને કાબે અર્જુન ધનુષ ના સમય સમય બલવાન નહીં પુરુષ બલવાન ઈ કે અર્જુન કે બાપુ બાર ચડાવો ને તમારા તમારા બાળ થી તો ધરતી ધ્રુપિ થી અર્જુન બાર ચડાવો કે બાપા સમય બલવાન છે અર્જુન બલવાન નથી સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન ઈ કાબે હકીકત સમય આપડો હોય ભાઈ અમે અમારો સમય એવો હતો કે અમારી સમાજ ની અંદર ગરીબ માં ગરીબ ઘર અમારું હતું અમારા ઘરે ખાવા ખીચડી નહોતી અમે એક ટાણું ખાધા વગેરે ના ખુ ગયેલા છે એ મારી સાબરણ ની વાત કરું છું અત્યારે સમાજ કરે છે મનસુખભાઈ વચ્ચમાં બેન તો થાય કે સમય છે બેન સત્તા સંપત્તિ નાણા વિવેક હોય એટલે વચ્ચમાં બે આડે બાકી આયા કણે બાકી રૂપિયા વગરના ના માણસ મમરા પાવે વેચાય સાચી વાત છે હા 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 અમારે એવું છે ભાઈ એવું છે એટલે વાંધો પણ શક્તિ એક તો નાણું તો આપડી લગડી દીધી છે ને આપણને પછી બીજું શું જોઈએ મોટું નાણું નામ ભજન વિના નહિ તારા જાગ જાગ મસ્તી સુતા કીધું કે જાગૃત નગરી માં સોર લૂટે જક મારેગા જમજુતા વાહ ભાઈ વાહ ભાઈ એ તો ભાઈ આનંદ થઇ ગયો હો નામ ને સમરી લે તો પછી પીઠો બગત કે બાપુ તારે કાઈ ફિકર હા ફિકર ની જ ફાકી કરીને બે દેવાનું છે ને હા ફિકર કી ફાકી કરે હા ભાઈ એટલે આપડા તમારો વિડીયો આજ નો કાલ નો મિસ્ત્રી હતા ને મિસ્ત્રી તમારે વાત કરતા ઉતાર બાપા કે હું વીજ ભરવા જાવ છું વીજ ભરવા જાવ છું એવી વાત કરતા

તો તમારી મેલડી માં પાહે અમે આવશું યુટ્યુબ ની મેલડી ની મેલડી કાકા આટલો કરો ને તો અમને પછી શાંતિ થઈ જાય થોડું કાય હા હા સીતારામ હાલો હાલો સીતારામ હા વાહ ભાઈ વાહ હાલો સીતારામ